નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શીખવાના છે કે મોબાઈલમાં પાન કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા બીજા નવા વિડીયોનું નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય. તો સૌથી પહેલાં તમારે ગૂગલ ઓપન કરવાનું છે, ત્યાં લખવાનું છે એનએસડીએલ ઈ પાન. તમારી પાસે એનએસડીએલનું પાન કાર્ડ હોવું જોઈએ. આટલું લખીને સર્ચ કરવાનું છે. આ વેબસાઇટની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. આવી રીતના તમને કંઈક જોવા મળશે. તેમાં જો તમારી પાસે એકનોલેજમેન્ટ નંબર હોય તો એનાથી પણ કરી શકશો અને પાન કાર્ડ નંબર હોય તો એનાથી પણ ડાઉનલોડ કરી શકશો. તો હું અત્યારે પાન કાર્ડ નંબરથી કરું છું. એમાં તમારે પાન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. આટલું કરી નીચે સ્ક્રોલ કરશો એટલે આમાં તમારે જન્મનો કયો મહિનો છે અને વર્ષ, જન્મ તારીખનો મહિનો અને વર્ષ એન્ટર કરવાનું છે. બીજું કંઈ કરવાનું નથી. નીચે સ્ક્રોલ કરશો એટલે આ બટન ઉપર ક્લિક કરવાનું છે અને આ આઈ એમ not robot પર ક્લિક કરી સબમિટ કરવાનું છે. તો હું એટલી ડિટેલ એન્ટર કરીને સબમિટ કરી દઉં છું. ત્યાં લગન વીડિયો પોઝ કરી દઉં છું. બધી ડિટેલ એન્ટર કરીને પ્રોસેસ કરશો એટલે તમને આવી રીતના તમારું પાન કાર્ડ અને બધી ડિટેલ જોવા મળશે. ક્યાં મોબાઈલ નંબર રજિસ્ટર છે અહીંયા તમને છેલ્લા ચાર અંક જોવા મળશે, ઈમેલ આઈડી જોવા મળશે કઈ નાખેલી છે. ત્યારબાદ તમને ઓટીપી માટે પૂછવામાં આવશે, Select from below option to receive O T P, એટલે કે તમને કહે છે કે આમાંથી તમે કેના પર ઓટીપી સિલેક્ટ કરવા માગો છો, ઈમેલ આઈડી પર કે મોબાઈલ નંબર પર. અને જો બંને પર માગવા ઓટીપી જોઈતો હોય તો બોથ સિલેક્ટ કરવાનું. અમુક વાર ઘણાને બનતું હોય કે મોબાઈલ નંબર બદલી ગયો હોય તો બીજો હોય, પણ ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી એકલું સિલેક્ટ કરીને એના પર પણ એકલો ઓટીપી મંગાવી શકો છો. અને જો બંને હોય તો બંને પર મંગાવવું હોય તો બંને મંગાવી શકો, અથવા મોબાઈલ નંબર એકલો એના ઉપર પણ મંગાવી શકો છો. હું અત્યારે ઈમેલ આઈડી રાખું છું અને આના પર ક્લિક કરું છું, આઈ હિયરબાય કન્ફર્મ. હવે જનરેટ ઓટીપી પર ક્લિક કરું છું. O T P has been sent to your register email I D અહીં લખાઈ ગયેલ આવેલ છે અને દસ મિનિટ માટે વેલિડ છે. દસ મિનિટની અંદર ઓટીપી એન્ટર થઈ જવો જોઈએ. તો આ ઓટીપી અહીં એન્ટર કરીને વેલિડેટ પર ક્લિક કરવાનું છે. તો હું ઈમેલ આઈડી પર જઈ આવી ઓટીપી ચેક કરીને આના પર એન્ટર કરી વેલિડેટ કરું છું. તો ઓટીપી સક્સેસફુલ એન્ટર કરી સબમિટ કર્યું તો આવી રીતે આવેલું છે, Your free attempt for e PAN request is exhausted, you may proceed with a paid functionality, continue with paid e PAN download facility. મતલબ કે આ કહેવા માગે છે કે તમારે એકવાર જે ફ્રીમાં પાન કાર્ડ ડાઉનલોડ કરવા માટેની જે એક મર્યાદા આપે છે એકવાર, એ પૂરી કરી દીધી છે. હવે તમારે આના માટે પેમેન્ટ કરવું પડશે તમારે ઈ પાન કાર્ડ ડાઉનલોડ કરવા માટે. તો આના પર ક્લિક કરવાનું છે પેમેન્ટ કરવા માટે અને પાંચસો રૂપિયા જેવું કંઈક પેમેન્ટ હશે. Online payment through H D F C payment આઠ રૂપિયા ચાર્જ છે આનો. ફરીથી પ્રિન્ટ કરાવવું હોય તો પણ કરાવી શકો છો. અને ઈ પાન કાર્ડ માટે આઠ રૂપિયા અને છવ્વીસ પૈસા જેવું ચાર્જ છે જીએસટી સાથે. તો આ પેમેન્ટ કરવા માટે એગ્રી પર ક્લિક કરી પ્રોસીડ ટુ પેમેન્ટ પર ક્લિક કરવાનું અને ત્યાર પછી પે કન્ફર્મ પર ક્લિક કરી પેમેન્ટ કરવાનું છે. તો અત્યારે મારે આમાં કોઈ પેમેન્ટ સુવિધા શરૂ નથી એટલે કરી શકું એમ નથી, એટલે આગળ પ્રોસેસ થઈ શકે એમ નથી. પણ તમે જો આ એકવાર પેમેન્ટ કરી દેશો એટલે પછી તમારે ડાઉનલોડનો ઓપ્શન આવશે, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો અને તેને તમે મોબાઈલમાં રાખી અને ગમે ત્યારે યુઝ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેશો.